નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જેને રોકાણકારોને શેર દીઠ સો રૂપિયાના ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. તો આ કઈ કંપની છે અને ડિવિડન્ડ ક્યારે મળવાનું છે રોકાણકારોને, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા તે વાત કરીએ આઈઆર આઈસીઆરએ એટલે કે ઇકરાએ માર્ચ માર્ચ ક્વાર્ટરના પરિણામો સાથે શેરધારકો માટે ડિવિડન્ડની જાહેરાત કરી છે. કંપનીએ રોકાણકારોને શેર દીઠ સો રૂપિયાના ડિવિડન્ડની જાહેરાત કરી છે. અગાઉ કંપનીએ મે બે હજાર ત્રેવીસમાં ચાલીસ રૂપિયાના ડિવિડન્ડની જાહેરાત કરી હતી અને મે બે હજાર ત્રેવીસમાં જ કંપનીએ નેવું રૂપિયાનું સ્પેશિયલ ડિવિડન્ડ જાહેર કર્યું હતું રોકાણકારો માટે. ઇકરાના માર્ચ ક્વાર્ટરમાં કંપનીનો નફો બાવીસ ટકા વધીને સુડતાલીસ કરોડ રૂપિયા થયો, જે એક વર્ષ અગાઉ સમાન ક્વાર્ટરમાં આડત્રીસ પોઈન્ટ ચાર કરોડ રૂપિયા હતું. કંપનીની આવક તેર પોઈન્ટ સાત ટકા વધીને એકસો ચોવીસ કરોડ રૂપિયા થઈ છે, જે એક વર્ષ અગાઉ એકસો નવ પોઈન્ટ એક કરોડ રૂપિયા હતી. કંપનીનો એબિટા એકત્રીસ પોઈન્ટ ત્રણ ટકા વધીને ઓગણપચાસ પોઈન્ટ નવ કરોડ રૂપિયા થયો છે, જે એક વર્ષ અગાઉ આડત્રીસ કરોડ રૂપિયા હતો. કંપનીનું એબિટા માર્જિન ચોત્રીસ પોઈન્ટ આઠ ટકાથી વધી ચાલીસ પોઈન્ટ બે ટકા થયું છે. ગુરુવારે કંપનીના શેર ઝીરો પોઈન્ટ છત્રીસ ટકાના ઉછાળા સાથે ચોપનસો રૂપિયા ઉપર બંધ થયો હતો. છેલ્લા એક વર્ષમાં કંપનીના શેર ચૌદ પોઈન્ટ ચાલીસ ટકાનો વધારો જોવા મળ્યો છે આપણને. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ઇકરાના શેર વિશે, જેમાં કંપનીએ સો રૂપિયાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે રોકાણકારો માટે. હજુ સુધી કંપની આની રેકોર્ડ ડેટ જાહેર નથી કરી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.